નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે નોમ પરાજીયા સમાજદ્વારા બાબા રામદેવપીરના મંદિર ખાતેથી બાબા રામદેવ પીરના નેજાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજસ્થાનમાં બાબા રામદેવ પીરના ખૂબ જ મહત્ત્વ છે સમાજના લોકો માટે. લોકો તેમને દેવ તરીકે પૂજે છે. બાબા રામદેવના દરેક સમાજના લોકો જ્યારે પૂજા કરતા હોય ત્યારે રામદેવ પીરને હિન્દુ, મુસ્લિમ બંને સમાજમાં લોકદેવ તરીકે માનવામાં આવે છે. તેમને નેજા ચડાવવા માટે આ આયોજન ખાસ ભાદરવા નોમે થતું હોય છે. તેમને નેજા અર્પણ કરવામાં આવે તો તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે તેવી માન્યતા અને તેની જ સાથે શહેરમાં આયોજન કરવામાં આવે છે સમાજ દ્વારા નેજા યાત્રાનું. આ નેજા યાત્રા જેનું આયોજન કરવામાં આવ્યું હતું નોમના દિવસે શહેરના નવી ધરતી કાઠિયાવાડી ચાલી સ્થિત રામદેવપીર મંદિર ખાતેથી પરાજીયા સમાજ દ્વારા નોમ નિમિત્તે બાબા રામદેવ પીરની નેજા સાથેની શોભાયાત્રા યોજવામાં આવી. મંદિરેથી નીકળી આ શોભાયાત્રા જે ડીજેના તાલે આગળ વધી ભક્તિગીતો સાથે ખૂબ જ ઉત્સાહભેર ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ભૂતળી જાપા થઈ આગળ સરકારી શાળા અને ત્યારબાદ નવી ધરતી થઈ નિજ મંદિરે આ શોભાયાત્રા પરત પહોંચી. ત્યાર પછી વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર પર નેજા ચડાવવામાં આવ્યા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષે આજે 46મું વર્ષ છે. આ અમારા નેજા શોભાયાત્રા અમારા બાપ દાદા જે રહી ગયા ત્યારથી આ ઉત્સવ અમે લોકો કરી રહ્યા છે. આજે આખા ઓલ ઇન્ડિયામાં આ ઉત્સવ ઉજવાતો છે. મારો આખો સમાજ એક એક રૂપિયો આપીને આ અમે પ્રોગ્રામ કરીએ છીએ. આમાં કોઈ એક માણસનો પૈસો નથી, અમારા આખા સમાજનો પૈસા છે અને આ નેજા જે ચડાવી રહ્યા છે એ અમારા સમાજ પૈસામાંથી લાવીએ છીએ. આ શોભાયાત્રા પત્યા પછી મહાપ્રસાદીનું આયોજન પણ કરેલું છે. શું નામ આપનું? દિલીપભાઈ ધનજીભાઈ મકવાણા, Vadodara શહેરનો ચેરમેન, પરેશ સમાજ.